મહેસાણા જિલ્લાના અલોડા ગામના જમીન બિલ્ડરને વેચવા મામલે લાંબા સમયથી લડત ચાલી રહી છે, ત્યારે અલોડા ગામના ભરત દેસાઈ નામના વ્યક્તિએ કલેક્ટર કચેરીનો ગેટ બંધ કરી અને તાળાબંધી કરી હતી. જો કે કલેક્ટર કચેરીનો ગેટ બંધ કરી ગેટ આગળ પોતાની ગાડી મૂકી અને તાળાબંધી કરી હતી, ત્યારે પોલીસને તેની જાણ થતાં જ પોલીસે તાળું તોડી ભરત દેસાઈની અટકાયત કરી છે. જો કે જમીન બિલ્ડરને વેચવા મામલે લાંબા સમયથી આ લડત ચાલી રહી હતી અને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા ભરત દેસાઈએ કલેક્ટર કચેરીનો ગેટ બંધ કરી ગેટ આગળ ગાડી મૂકી અને કલેક્ટર કચેરીના ગેટને તાળું બંધ કરી અને પોતે ત્યાં ઊભો થઈ ગયો હતો અને વિરોધ નોંધાવી રહ્યો હતો. અને આ ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કલેક્ટર કચેરીનું તાળું તોડી ભરત દેસાઈની અટકાયત કરી હતી. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.